મહારાષ્ટ્રના નાસિક જિલ્લામાં સર્જાયેલ માર્ગ દુર્ઘટનામાં કચ્છના પટેલ પરિવારના છ સભ્યોના મોત થવાથી ભારે અરેરાટી ફેલાઈ ગઈ છે. મૂળ કચ્છના નખત્રાણા તાલુકાના પટેલ પરિવારના સભ્યો નાસિક ખાતે વાણીના સપ્તશૃંગી માતાજીના દર્શનાર્થે ગયા હતા. દર્શન કરી પરત ફરી રહેલા કચ્છના પાટીદાર પરિવારની કાર નિયંત્રણ ગુમાવી આઠસોથી બારસો ફૂટ ઊંડી ખીણમાં ખાબકી હતી. આ ભયાવહ દુર્ઘટનામાં એક જ પરિવારના છ સભ્યોના કરુણ મોત થયા હતા. મળતી માહિતી અનુસાર કચ્છી પટેલ સમાજના સભ્યો ઇનોવા કારમાં પ્રવાસ કરી રહ્યા હતા, ત્યારે કાર ઘાટ ઓવરટેક કરવાના પ્રયાસમાં ડ્રાઈવરે નિયંત્રણ ગુમાવતા કાર ઊંડી ખીણમાં ખાબકી હતી. આ માર્ગ અકસ્માતમાં કારમાં સવાર મૂળ કચ્છના નખત્રાણા તાલુકાના ઉખેડા હાલે પીપર ગામના પંચાવન વર્ષીય કીર્તિભાઈ સાંખલા, પંચાવન વર્ષીય રસીલાબેન સાંખલા, મૂળ મથલા પાસઠ વર્ષીય પચાણ લીંબાણી, પાસઠ વર્ષીય મણિબેન લીંબાણી, મૂળ રસલિયાના સાઠ વર્ષીય વિઠ્ઠલભાઈ લીંબાણી અને લતાબેન લીંબાણીના મોત થયા હતા. આ બનાવના સમાચાર વાયુવેગે ફેલાતા નખત્રાણા પંથક, પાટીદાર સમાજ સહિત કચ્છભરમાં ભારે અરેરાટી ફેલાઈ ગઈ હતી. અકસ્માતની જાણ થતાં સ્થાનિક સપ્તશૃંગીગઢ પોલીસ અને ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી, પરંતુ કાર જ્યાં પટકાઈ હતી તે સ્થળ અત્યંત જોખમી અને ઊંડા ખીણવાળો હોવાથી બચાવકર્મીઓને નીચે પહોંચવામાં ભારે મુશ્કેલીઓ પડી હતી. નાસિકથી વધારાની ટીમો બોલાવવાની ફરજ પડી હતી.